ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા માંડવી ખાતે વિનામૂલ્યે છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. મનુષ્ય દ્વારા કરેલ સિમેન્ટ કોન્ક્રીટના વિકાસને પગલે વૃક્ષોની સંખ્યા ઓછી થઈ છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વધ્યા છે, જોકે વાસ્તવિક જંગલો ઘટતા જઈ રહ્યા છે. શહેરોમાં પણ વિકાસના નામે વૃક્ષોનું નિકંદન નીકળતું રહે છે. પરિણામે મનુષ્યને તીવ્ર ગરમીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઉનાળો શરૂ થતાની સાથે જ લોકો પરેશાન થતા હોય છે. ટેમ્પરેચર દિવસે ને દિવસે વધી રહ્યું છે. ગરમીથી લોકોને કંઈક રાહત મળી શકે તે માટે સામાજિક સંગઠનો કે વ્યક્તિગત રીતે લોકો પાણી, છાશ, શરબત સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરતા હોય છે. ચાર દરવાજા વિસ્તારના વેપારીઓ દ્વારા પણ આવી સામાજિક પ્રવૃત્તિઓ નિરંતર કરવામાં આવતી હોય છે. દર્દીઓએ ફ્રૂટ વિતરણ તેઓ દ્વારા સમયાંતરે કરાય છે. સાથે જ ઉનાળા દરમિયાન લોકોને છાશ, પાણી સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરે છે. જે અંતર્ગત આજરોજ માંડવી ખાતે વેપારીઓ દ્વારા લોકો માટે છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વેપારી અગ્રણી તેમજ સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોની દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સંદર્ભે માહિતી આપી હતી.
ચાર દરવાજા વિસ્તારમાં આવેલું નજરબાગ મોલ પેલેસ ખાતે આજે વેપારીઓ દ્વારા વિનામૂલ્યે ઠંડી છાશનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારે ગરમીનું પ્રકોપ ચાલી રહ્યું છે, તો નાગરિકોને રાહત થાય અને આ કાર્ય વેપારીઓ દ્વારા દર વર્ષે પ્રોગ્રામ કરતા જ હોય છે. ફ્રૂટ વિતરણનું છે કે છાશનું વિતરણ છે, શરબતનું વિતરણ કરતા જ હોય છે. તો ખાસ કરીને આજે નજરબાગ ખાતે મોલ ખાતે વેપારીઓ દ્વારા છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.